તો બધાને જય માતાજી. અને ભાઈ આજ તો ખેતર આવી ગયા છીએ આટો મારવા. અને તમે જોઈ શકો છો પાછળ તુવેરું છે. અને ભાઈ તુવેરુમાં એટલું બધું પાણી નથી ભરાણું. સ્પેશિયલ આટો મારવા આવી ગયા છીએ. બધા ભાઈઓ બધા સાથે જ છે, જો આખી ટુકડી. તો ભાઈ ખેતરમાં આવી ગયા છીએ અને બધા ભાઈઓ સાથે છે. તો કેવી મોજ છે ભાઈ ખેતરની?
સારી. રાહુલ ગરમ હો.
અને તમે બધા કઈ કહેવા માંગો છો આમાં?
આ વરસાદ રહી જાય તો સારું છે. હવે અમારી તુવેરું રહી ને એ હવે વરસાદના લીધે પાણીના હિસાબે ભરી જશે નકે.
અને ભાઈ તમારે ચિરાગભાઈ, તમે તો કઈ બોલતા જ નહીં, નકરા દાંત કાઢી રહ્યા હો. કંઈક તો બોલો બે શબ્દ. હવે આવે વરસાદ જેટલું છે પાણી તુવેરામાં દેખાઈ રહે છે. તો ભાઈ નિલેશભાઈ, તમે ભાઈ બે શબ્દ ક્યાં છો કે આપણા પાણી ભરાણું છે તુવેરામાં તો?
અરે હું તો એટલું જ કહેવા માંગુ છું કે જેને જમીન નથી તે લોકોને કશું ખબર ના પડે, પણ અમારા જેવા ખેડૂતો છે એને પૂછી જો આ અમારા મોલ અને જો પાણીમાં આ જો અમારે જો આ કેટલા વીઘા તુવેરું કરેલી છે, પણ એ પાણી છે જો વરસાદ રહે તો બરાબર છે, નકે એ આ બધી તુવેરું અમારે પોપટ જશે અને અમારી નુકસાન થાય અમારે.
ખેતરનું પાણી ભાઈ આમે અમારા જે નાની કેનલ કહેવાય. અને નિલેશભાઈ અંદર જતા રહ્યા પગ ધોવા.
અરે યહાં સે જો જાતા હે વો સીધા મહેતા હાઈવે નિકલ જાતા હે.
અને બધા જો પગ બધા ગારા વાળા થઈ ગયા. તો ભાઈ આને તુવેરું કહેવાય. અને જોઈ શકો છો તો કે વરસાદના કારણે ભાઈ તુવેરું બહુ નવી નમી જઈ છે. તો ભાઈ નુકસાન તો છે પણ એટલું બધું નુકસાન નથી, પણ હવે મેઘરાજા રહી જાય તો કંઈક મજા અલગ આવે. તો બધા ભાઈ તમે એમ કહો છો કે ખેડૂત થવું બહુ સારું છે, પણ તમે એકવાર ખેતી કરી જુઓ તો ખેડૂત કેવી રીતે થવાય છે તો તમને બધી ખબર પડશે કે ભાઈ આ મોલ કેવી રીતે ઊભું થાય છે. તો બધાને જય માતાજી. લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં.